ઊભી રાખ, ઊભી રાખ.
ફેન ફોલોઈંગ છે આપણું.
અરે ભૈયા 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 આવી ગયા છે રાજા વીએમ ભાઈ. તો ચેનલ છે ભાઈની, તો બધા સપોર્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. જો પોગી ગયા છે રસ્તામાં વચ્ચે અડધે, અને અહીંયા વરસાદ ને એવું બધું આવવા માંડ્યું છે, તો ઘડીક અહીંયા ઊભા રહી ગયા છીએ અમે. આ રાઈડ કેવી રહી?
બહુ સારી.
તો ફેમિલી ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકર પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ઓર જો મેલડી માતાજીના મંદિરેથી આપણે નીકળી ગયા છીએ અત્યારે. અત્યારે અમારે જવાનું છે રિચાર્જ કરવા માટે, કેમ કે પ્લાન થઈ ગયો છે પૂરો. તો હાલો ફટાફટ જઈએ આપણે રિચાર્જ કરવા માટે. અત્યારે પહોંચી ગયા છીએ આપણે જગદીશભાઈની દુકાને, અને અહીંયા આપણે રિચાર્જ કરાવી નાખ્યું છે કમ્પ્લેટ. પૈસા પૈસા લઈ લેવી અને હવે નીકળીએ પાછા પૈસા લઈને. રિચાર્જ તો કરાવી નાખ્યું છે એટલે ત્રણસો ને પચાસ રૂપિયાનું રિચાર્જ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. ઉપરના વધેલા દોઢસો રૂપિયા છે. ઓય હોય, દોઢસો રૂપિયા ઉપરના વધેલા છે બસ. અહીંથી જો ચિત્રા ફિલ્ટર પ્લાન, આ છે ચિત્રાવાળો રોડ ને સામે જો રોડનું કામકાજ ચાલુ છે. તો હાલો ફટાફટ પેલા આપણે જવા જઈએ ઘર બાજુ. કઈ ખબર પડતી નથી આપણને, પણ કઈ રીતના બધું શું થઈ ગયું છે એ કઈ ખબર નહીં. એકાઉન્ટ હેક થઈ ગયું છે કે એકાઉન્ટ હેક કર્યું છે એવું કઈ ખબર પડતી નથી. ભાઈ આવી ગયા છે ગાડી લઈને, પરેશભાઈને બધા જો અહીંયા ઊભા છે, બેઠા છે. હમણાં જ આવ્યો ક્યાં ઘડીક રહીને હવે નિરાંતે જોઈશું હવે ક્યાં જઈએ આગળ. અમે અત્યારે બા ના ઘરે, અને જો બા બેઠા છે. તાવ આવી ગયો છે, મજા નથી. તાવ આવી ગયો, તાવ ને એવું બધું આવી ગયો છે, બોલી પણ શકતા નથી અત્યારે. અને ભાઈ અત્યારે જો હેડબટ લેવો છે એટલે મેં ચડાવી દીધા છે. સહિતના ખબર નહીં કેવો અવાજ આવે છે એમ, પણ અવાજ આવતો હશે જોરદાર. કેટલાનો ખર્ચો કર્યો ખબર છે? સાડી સાતસોથી આઠસો રૂપિયાની છે લગભગ, કવર સાથે છે. હેડબટ છે જોરદાર, પ્રો વાળું, મસ્ત મજાનું છે. હવે કેટલી ઘડી હાલે, ચાર્જિંગ કેટલું બધું હાલે કંઈ ખબર નહીં, પણ ભાઈ લઈ લીધા છે, ઓફિસ માટે લીધા છે, ઓફિસે સાંભળવા થાય ને એને એટલા માટે. અને અત્યારે ઘણા સમય પછી આવ્યા છે બાના ઘરે, અને દાદા જો અહીંયા અત્યારે કામ કરે છે, અને આપણે બેઠા છીએ ઘડીક અહીંયા. હવે ઘડીક બેસી પછી ક્યાંક જઈએ બહાર આગળ. જોઈ છે આજનો દી કેવો જાય છે, દિવસ કેવો જાય કંઈ ખબર નહીં, પણ તમે યાર બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે આપણે ભાઈ પ્રેન્ક કોલમાં, તો આપણને બહુ મજા આવી. અને તમારો બધાનો દિલથી આભાર. હાલો તો ઘડીક અહીંયા બેસી અને એરબડ છે આપણે બધા ચેક કરી લેવી કેવું હાલે છે મ્યુઝિક ને સાઉન્ડ ને એવું બધું.
અત્યારે વાગો આવ્યો છે એક ને જો હું અને અક્ષયભાઈની બધા બેઠા હતા અત્યારે તો રાહુલભાઈની બધા વહી ગયા છે બહાર, તો ઘડીક અહીંયા બેઠા હતા અને હવે જવા દેવી છે ઘરે. હવે ઘરમાં જવા દેવી, જો અહીંયા આપણું ઘર છે, ઘરમાં જવા દેવી ને હવે પછી ઘડીક રહીને હમણાં પછી પાછા થોડો ઘણો આરામ કરી લેવી, જમી કરવી લેવી, પછી પછી આપણે અહીંયા જઈશું આંટો. ખાસ મહેમાન આવી ગયા છે વિરાજભાઈ. હા વિરાજભાઈ, અત્યારે વિરાજભાઈ આવી ગયા છે. અત્યારે એક વાગી ગયો છે, ઘરે પહોંચી ગયા ને જો અમે ભાઈની બધા બેઠા છે, પિક્ચર જોવે છે, ગેમ રમે છે ભાઈ.
આ ગેમ રમો છો?
હાલો હાલો તો ઘડીક આપણે તે ગેમ રમીએ. અમે બધા જમી લીધું છે, રાજુભાઈ આવી ગયા છે જમીન કોચ ચડાવે છે. તો આપણે ઘડીક હવે અહીંથી જોઈ છે જવાનું છે, પાળે જવાનું એમ કહે છે, તો જો ગાડી સ્ટાર્ટ કરી દેવી, પછી નીકળવી પાળે બેસવા માટે. ત્યાં પરેશભાઈની બધા બેઠા છે તો ત્યાં જઈ હવે બેસવા. સવારે અહીંયા અહીંયા આવ્યા હતા, હવે આપણે પાછા ત્યાં જઈએ એવું કર્યું. હાલો તો જવા દઈએ પાળે બેસવા માટે. રાખ્યો છે થોડોક કેન્સલ, કેમ કે અત્યારે નિમેશભાઈનો ફોન આવ્યો, હવે પાછા અહીંયા આવે છે, પરસેવાનું કંઈ માપ નથી એવું છે બધું. એટલે અત્યારે તો હમણાં આપણો મિત્ર આવે પછી થોડી ઘણી વાત કરવી. બપોર પડી ગઈ છે ને બે વાગી ગયા છે ને ખરા તડકાના બહાર બેઠા છે ઘર પાસે. અમારા જો મિત્ર રાજુભાઈ બેઠા છે, કેમ છે?
બરોબર છે. બહુ તડકો પડે છે.
સવારમાં કેટલા વાગે જઈ ગયા તમે કહો તો ખરા?
સાડા અગિયારે.
રાતે શનિવારે રાતે અમે બધા ગયા હતા પક્કાભાઈ ત્યાં બેહવા માટે વાડીએ. હવે ત્યાં બધા બેઠા અને પાર્ટી જામી બધી, હું તે બાર વાગ્યા સુધી નહીં નહીં બેઠા હતા. અને પછી પાછું છે ને ઘરે આવીને પાછો ત્રણ વાગ્યા સુધી ફોન મતતો હતો. હું તો બે વાગ્યા સુધી એડિટિંગ ને એવું બધું કરતો હતો, કોલ પ્રેન્કનો વીડિયો નાખવાનો હતો એટલે. અને આવડો આ પાછો ઘડીક બેઠો હતો. અમે બધા ત્રણ વાગ્યા સુધી બધા બેઠા હતા. હવે પાછા ઘડીક અહીંયા બેઠા છીએ અને હમણાં ઘડીક રહીને હવે બે આવીને પછી પાછો કાંઈક પ્લાન પ્લાન થાય આગળ જેમ થાય એ આજ તો કાંઈ ખબર છે નહીં.
ક્યાંક જવાનું હશે, ક્યાંક જવાનું હશે.
હા, ક્યાંક ને ક્યાંક જવાનું થાય તો બે આવી અહીંયા ઘડીક હમણાં.
ટકાભાઈ નો ફોન આવ્યો તો મેં કર્યો તો મેં ટકાભાઈ કે સાંજે ઘરે જમવાનું ના પાડી દેજો, જમવા જવાનું છે એટલે ક્યાંક જવાનું હશે ભાઈ.
હા, કાંક ને કાંક આડું અવળું હશે એવું લાગે છે. હાલો તો જોઈએ આગળ આપણે. આવી ગયા છે અત્યારે, નીકળી ગયા છે બહાર, જવાનું છે તો નીકળી આંટો મારશે હમણાં ગામમાં. પરેશભાઈ રાહુલભાઈ ઓલી ગાડીમાં ગયા છે. એ અમારા નિમિત્તભાઈ આ ગાડીમાં છે, અમે બે. હવે ઘડીક વાર છે ને બેહવાનું છે, પછી બધા ભાઈબંધનો ફોન બોન આવે ને પછી જવાનું છે આપણે બહાર. હાલો હવે અત્યારે નીકળી જઈએ અંદર. હજી તો અહીંયા મકાન કામ ચાલુ લાગે છે. હા ભાઈ તો હાલો અહીંયા મંદિર તો બધું છે. હાલો તો અંદર જઈ ફાર્મમાં, ઘણા સમય પછી આવ્યા છે, થોડો ઘણો આંટો મારી. એવું બધું છે. અમે છે રવિભાઈનું ઘર. હા, હાલો તો જોયું છે, આંટા મારે છે ને અંદર પહોંચીને ઘડીક બેહવાનું છે અહીંયા. હાવ હાલ તો માથું એવું સોમનું એવું લાગે છે, હાવ મજા નથી આવતી હાવ. જોવી હવે ફાર્મમાં જવી છીએ અંદર ધીરે ધીરે. રવિભાઈનું ઘર છે. કબૂતર ઉડે છે તમારે. હા, ગાડી સામે પડી રવિભાઈ. જો પહોંચી ગયા ફાર્મમાં. જો જો ગાડી પડી છે રવિભાઈની અહીંયા. અહીંયા પહોંચી ગયા ફાર્મમાં પ્રોપર. હાલો તો ઘડીક અહીંયા બેસીશું. અત્યારે અમે નીકળી ગયા છીએ. અમારી આરે છે અમારા નાના ભાઈ વિવેકભાઈ અને અક્ષયભાઈ ઠાકોર. અક્ષય ઠાકોરની આરે. ઓહો, રમરમાટી રાઈડર. વાહ રાઈડર વાહ. જો અત્યારે જો જાવી છે ભાઈ પાછા ગેટ બાજુ. ગેટ બેહવાનું છે અત્યારે અહીંયા. ત્યાં ઘડીક બેસ્યું અને પછી પાછો હમણાં એક ભાઈ બનાવે છે, મિત્ર આવે છે અમારા વિવેકભાઈ રાઈડર, એની હારે પણ મુલાકાત કરવાની છે. તમને ઘણી વખત કરાવી છે અને આજ અમારે ખાસ થોડું ઘણું એને કામકાજ છે તો એ પતાવવાનું છે અમારે. હાલો તો અત્યારે જઈ પાછા ગેટે બેહવા માટે. ગેટ તો આવી ગયો છે, હવે ઘડીક અહીંયા બેહવાનું છે અને ત્યાં જઈને ઘડીક બેસીને હમણાં વિવેકભાઈ આવે પછી પાછું જવાનું છે આપણે એની હારવા. તો અત્યારે જો આપણે છે ને અહીં ઊભા હતા અને આપણો ભાઈબંધ મળી ગયો છે અને આવી ગયા છે. આપણે તમને વાત કરી હતી ને જે રવિ વિવેકભાઈ, તો વિવેકભાઈ આવી ગયા છે. તો અહીંથી અમારે નીકળવાનું છે. જો ભાઈની જીક્સર લઈને લૂક ઉપર. હાલો તો હવે જઈએ અહીંથી પહેલાં આપણે ઘર બાજુ અને પછી ત્યાંથી જવાનું છે આપણે હિતેશભાઈની બાજુ. હિતેશભાઈને મળવા જવાનું છે. તો હાલો ફટાફટ હવે નીકળી જાવી. હાલો જવું છે ને? હાલો હવે નીકળવી તો ધીમે ધીમે. હાલો તો તો અહીંથી આપણી રાઈડ સ્ટાર્ટ થાય છે. હવે બેસી જાવી અને પછી અહીંથી નીકળીશું આપણે. હવે આપણે પહોંચી ગયા છીએ અને જો ભાઈ ઊભો છે અને આપણે જવાનું છે હજી અહીંથી આગળ. તો હિતેશભાઈને લઈને જવાનું છે. અને અમે જો બોર તળાવ છે આ સાઈડ, તો અત્યારે અહીં ઊભા છીએ અને હાલો હવે નીકળવાનું છે આપણે. હે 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 ये भाई के पास पहुंच गए हम. અરે હિતેશભાઈ
આમાં આમાં ઓલાનો સડાઈ દેવાનો હતો રાવણનો.
એવડું હતું ને હારવાર એટલે. હા જો ભાઈ અહીંયા છે.
એ લોકો ક્યાં છે? રાવણ ની છે ને ઓલા
હાલો ફેમિલી, તો ગાડી લઈને આવી ગયા છે હિતેશભાઈ. ડેલો દેવાનો છે. પબ્લિક પડી પબ્લિક ખડી કરી દી ભૈયા તુને તો. હમ ઊભી રાખ ઊભી રાખ.
ફેન ફોલોઈંગ છે આપણું, ફેન ફોલોઈંગ.
અરે ભૈયા ભૈયા ભૈયા, વિવેકભાઈ કી ઓર સે.
ચલ ચલા લે
હાલો આગળ હાલો.
બાબુ ભૈયા, બાબુ ભૈયા. અત્યારે ભોગી ગયા છીએ અમે બાર બોર તળાવ ઇસ્કોન. जो हम इस्कॉन मेगा सिटी इस्कॉन क्या बोलते हैं उसको, इस्कॉन इस्कॉन से हो એ બાજુ.
અવાજ બહુ આવતો છે ને કે પ્રોબ્લેમ.
અને આમ જો વિડીયો ચેક કરે છે. અને અત્યારે જો વિવેકભાઈ વાળ બધા હરખા કરે છે. અને મેં આપણે આ પહેર્યું હતું ને
અવાજ તો એક નંબર આવે તોય તે વગર સ્ત્રી.
પહેર્યું હતું એટલે. અને અહીંથી થોડી ઘણી રીલ શૂટ કરવાની છે. અમે બધા ભાઈબંધ જો ધોવા છે ગાડી. ઓરો ભૈયા, અહીંયા છે ને ભાઈ, અહીંયા જે કાંઈ કરવું હોય ને તો જો અહીંયા આપણે શું કહેવાય રીલ્સ બીલ્સ જે કાંઈ શૂટ કરવું હોય ને તો અહીંયા વહી આવાય.
આડો સાઈડનો શોટ લેવાનો હોય ને
હું ત્યાં છે ને બેસ્ટ લોકેશન છે અહીંનું. અને અહીંયા જો જોવે છે ભાઈ સાહેબ,
થોડોક લાગે છે. ના ના આમ તો હા છે જ આડો છે.
આ આમ છે થોડોક, આમ રહેવો જોઈએ.
હમ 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 થોડોક આડો છે. કેવો અવાજ કેવો ક્લિયર?
કેમેરો આડો છે કે એવી રીતે છે?
ના ના એને કઈ વાંધો નથી.
કેટલો અવાજ આવે છે ભાઈ, એક નંબર અવાજ પણ આવે છે.
એ આપણે આ માઉન્ટ નો પ્રોબ્લેમ છે થોડો.
મસ્ત મજાનો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે ભાઈની રાઈડ. કેવી આ રાઈડ કેવી રહી,
બહુ સારી.
કેમ છું?
જોઈ જોઈ બધાના રિએક્શન. હવે હેલ્મેટ એક તમને ખબર નથી પહેલેથી કે આ ઊભું છે એમ પેલા.
પેલા ના ના એ આપણે કીધું ને કે આનથી આનથી આમ ઓલું હોય ને સિલાઈ મારી હોય ને એટલે પતલું થઈ જાય, પતલું થઈ જાય એને લીધે આમ થઈ જતું આખું.
આપણે ત્યાંથી નીકળ્યા ને ત્યાંથી તે ઊભું ને ઊભું જ હતું, કેમ કે એ નીકળી ગઈ હતી એવું હતું. હાલો તો ઘડીક રહીને મળવી પાછા.
આમ અમે હરિયા ભરે.
તો અત્યારે જો અહીંયા તા અહીંયા તો આપણે છે ને રીલ શૂટ કરવા આવ્યા હતા. અને જો ભાઈ પિક્ચર વાલે ભૈયા, અને ભાઈ લોકેશન એક નંબર થઈ ગયું છે. માઉન્ટ આપણું હાથમાં છે, અહીંયા લગાડ્યું નથી, હમણાં લગાડી દઈ.
ફેરી રાખતો ફેરી રાખતો ફેરી રાખતો હેલ્મેટ.
એકમાં તો છે ને એકમાં નથી એવું છે. ઓલા ભાઈ ફોનમાં વાત કરે છે. અને અહીંથી અમારે જવાનું છે પાછું બોર તળાવ સાઈડ. અમે આવ્યા છીએ ઇસ્કોન ક્લબની સાઈડ. અને આ જો અહીંથી યાર ડ્રોન ડ્રોન ઉપર વિડીયો શૂટ કર્યો હોય ને, બે બાજુ તળાવ અને જો માતાજીનું મંદિર છે અને આ બધું જો. એટલે તો અત્યારે જો પોગી ગયા છે રસ્તામાં વચ્ચે અડધે. અને અહીંયા વરસાદ ને એવું બધું આવવા માંડ્યું છે, તો ઘડીક અહીંયા ઊભા રહી ગયા છીએ અમે. અને જો રાજા ભાઈ ઊભા રહી ગયા. વરસાદ ને એવું યાર એન ટાઈમે જ વરસાદ આવી ગયો, કેમ કે વિડીયો બધા શૂટ કરેલા હતા. અને અત્યારે જો બારી રાજાભાઈ રૂક ગયા છે.
હવે ઘડીક અહીંયા ઊભા રહી, વરસાદ બરસાદ થોડો ઘણો ધીમો પડી જાય તો પાછા અહીંથી નીકળી જાય. હવે હવે તો પ્લાન બધો થઈ ગયો ફેલ, અને હવે જવાનું છે ડાયરેક્ટ અમારે
ઘરે.
ઘરે, ડાયરેક્ટ ઘરે જવાનું છે. અમે તો વરસાદના થઈ ગયા હતા ડક્કા, પણ અત્યારે તો બહુ વરસાદ નથી, આ બધું તો જરા કઈ નથી. અહીંયા જો આવી ગયા ને અમે અહીંથી ધીમે ધીમે.
આપણે હિમાલય બાજુમાં.
અરે ભાઈ ભાઈ ભરાવે છે કાતરો, ખાંચી બાકી ફોન કરાવેલા, પછી પાછું નીકળવાનું છે. મારા ઘર બાજુ સામે આપણું ઘર છે અને અહીંયા આવી ગયા છે રાજા વીએમભાઈ. તો ચેનલ છે ભાઈની, તો બધા સપોર્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. તો હવે ભાઈ અહીંથી જાય છે હવે ઘર બાજુ, હવે ઘર બાજુ જાવ છો?
હા હા, ઘર બાજુ.
હવે ભાઈ રીલ્સ આપણે શૂટ કરી છે ને એ બધી તમને હવે ઇન્સ્ટાગ્રામમાં મળી જાય. ઇન્સ્ટાગ્રામમાં છે Lifestyle Of Hardik. તમારું નામ શું છે?
વિવેક ટીટી કરી.
હા, વિવેક ટીટી, એવી રીતે નામ છે ભાઈનું. તો ભાઈને ફોન આવે છે હવે, તો હાલો ફટાફટ ઈવડાઈ જાય છે ઘરે. આપણે રાજુભાઈને ઘરે મૂકવા માટે, તો રાજુભાઈને ઘરે મૂકી દીધા છે અને હવે ગાડી ચાર્જ સ્ટાર્ટ કરીને ફટાફટ હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ. અત્યારે અમે આવી ગયા છીએ હાલવા માટે. અને છે ને ભાઈ પહેલાં આપણે છે ને રાજુભાઈને મૂકવા ગયા હતા, મૂકીને ગયા છે ને પહેલાં ઘરે આવી ગયા, ઘરેથી જમી લીધું છે ને જમી કાઢીને પછી પાછા નીકળી ગયા છે અત્યારે થોડું હજમ કરવા માટે. એટલે કે જો અમારા ભાઈ હારવાર છે અને અમારો નાનો ભાઈ હારવાર છે. તો અમે અત્યારે છે ને તને ત્યાં નીકળી ગયા છીએ હાલવા માટે ચિત્રા ચિત્તર રોડ. હા છે ભાઈ વછરાજ. હાલો તો ધીમે ધીમે હાલીને હાલવામાં એવું થઈ ગયું કે વાતમાં વાતમાં છે ને બહુ આગળ આગે નીકળી ગયા.
આગળ નીકળી ગયા.
આ ભાઈ તો રોજ રોજ આવે છે એટલે એને તો વાંધો ન આવે. તો હું છે ને અત્યારે ઘણા સમય પછી પાછો આવ્યો છું હાલવા માટે, એટલે સારું હાલો તો હવે પાછા નીકળી જાય ધીમે ધીમે હાલીને પાછું હવે ઘરે જવાનું છે. થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ પક્કાભાઈની વાડીએ અને અત્યારે આપણે બનાવી છીએ ચા, પણ કારુનો ચૂલો જગતો નહોતો એવું બધું થતું હતું, પણ હવે તો ચૂલો જગી ગયો છે, ઘણો ખરો જગી ગયો. જો પાણી નાખેલું છે અને અમારા જો નિમેશભાઈ આપણે હારવાર છે અને પક્કાભાઈની બધા છે ને પાણી વાળે છે આમ ખેતરમાં. અમે આવી ગયા છીએ ઓવડીમાં જો અંદર, અને આ બધું અંદર છે ને ભૂકી નાખી દી, ભૂકી નાખી દીધી છે ભાઈ. કડક ચા બનાવવાની છે મસ્તીની જોરદાર, બરોબર બરોબર ને નિમેશભાઈ? જોરદાર ચા બનાવવાની છે.
અરે એક નંબર, કઈ નો ઘટે એમાં.
હા એમ ખાંડ ને એવું બધું તમારે તમારે જેમ મજા આવે એવું કંઈક કરજો. બાકી ચા પ્યોર ચા બનાવવાની છે દૂધની.
હાલો તો હવે ચા પાણી પીવાના છે હવે મસ્તીના જોરદાર. અને હવે ઘડીક અહીંયા બેસવાનું છે, પકાભાઈની વાડી આવ્યા છીએ એટલે ચા પાણી બનાવી નાખવી અને પછી બેસવી ઘડીક અહીંયા. હાલો તો મળીએ પછી તમને આગળ. હાલો ફેમિલી, તો જો અત્યારે આપણી ચા થાય છે કમ્પ્લીટ, દૂધ બૂધ નાખી દીધું છે અને હવે ચા પીને પછી અહીંથી નીકળવાનું છે ઘર બાજુ જવા માટે. તો હવે અમે ચા પાણી પી લેવી અને તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. તો હાલો ફેમિલી, તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.